જોવો જોવો મિત્રો, એન્જલ દીકરી ઉપર ફૂલોથી વરસાદ કરવામાં આવ્યો. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે એન્જલ નામની દીકરી સતત મિત્રો અત્યારે ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે પોતે મિત્રો અમદાવાદથી દ્વારકા ચાલીને દંડવત કરીને આવી છે, ત્યારે લાખો લોકો આ દીકરીને જોઈને પ્રેરિત થયા છે. કારણ કે માત્ર 6 વર્ષની દીકરી જે ઇતિહાસ બનાવ્યો છે, ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર આ દીકરી ખૂબ જ ચર્ચામાં છે અને વાયરલ છે. હવે તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી દ્વારકા તો પહોંચી ગઈ છે, ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે દીકરીનું સ્વાગત તો હેલિકોપ્ટરમાંથી ફૂલો વરસતા હોય ને તેવી રીતે કરવામાં આવે. હવે તમારા સમક્ષ હું આ વિડીયો બનાવીને લેવો છું. આ વિડીયો બિલકુલ બનાવેલું છે, કોઈ પણ મિત્રો ફૂલોથી વરસાદ કર્યો નથી દીકરી ઉપર, પરંતુ જે મેં વિડીયો બનાવ્યો છે ને, ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આપણે પણ થોડું ઘણું દીકરીને સન્માન આપીએ. આ સન્માન માટે મેં વિડીયો બનાવ્યો છે. બાકી તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક આ દીકરી સોશિયલ મીડિયા આખું હલાવી નાખ્યું છે. તો સૌથી પહેલાં આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા up to date video viral થતા હોય છે તમારા સમક્ષ લાવતો હોઉં છું. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે 450 કિલોમીટર ચાલીને આ દીકરી પોતે અમદાવાદથી નીકળી હતી. તેને સપનામાં આવીને કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે દીકરી, તું મારા શરણમાં આવી મારા દર્શન કરવા આવી. ત્યારે આ દીકરીએ પોતાના મા બાપને કહ્યું, તેના મા બાપે મિત્રો આ દીકરીને લઈને ભાઈ દ્વારકા પહોંચ્યા છે. હવે મિત્રો આ દીકરી દંડવત કરીને મિત્રો વાત કીધો પરત અત્યારે હવે ઘરે ફરી શકે છે. ક્યાંક ને ક્યાંક આ દ્વારકા મિત્રો વાત કીધો દીકરી રોકાઈ હોય એવા સમાચાર છે, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક આ દીકરી આઠમ સુધી દ્વારકા રહી શકે છે. બાકી આવનારા ટાઈમની અંદર શું આ દીકરી છે એ મોટો મિત્રો બીજો પગપાળા યાત્રા કરે છે, શું મિત્રો ડાકોર જાય છે, ડાકોર જાય છે કે નહીં એ તો ખબર નહીં. તેના પપ્પા તો નાશ પડતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ દીકરી મિત્રો આખું નામ ગુજવી નાખ્યું છે અને નામ બનાવી નાખ્યું છે. કારણ કે આ દીકરીને પોતે મિત્રો કૃષ્ણ ભગવાને સૌથી મોટો ચમત્કાર કહે તો પણ ખોટું નથી. વિડીયોને શેર કરી દીજો. આજના વિડીયોમાંથી આટલે જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે છે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.